મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા જવાર ચોકમાં ગૌરવપૂર્ણ ધ્વજવંદન સમારોહ યોજાયો. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તેના રોજ મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા જવાર ચોક ખાતે ભવ્ય અને ગૌરવપૂર્ણ ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના દંડક શ્રી દિલીપ ગોરના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન સમયે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું અને રાષ્ટ્રગૌરવની લાગણી સાથે સૌએ તિરંગાની સલામી આપી હતી. આ અવસરે ઉપસ્થિત નગરજનોને સંબોધતા શ્રી દિલીપ ગોરે જણાવ્યું હતું કે મુન્દ્રા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વિકાસલક્ષી અનેક મહત્વપૂર્ણ કામો કરવામાં આવી રહ્યા છે. શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા, પીવાનું પાણી, સ્વચ્છતા તથા નાગરિક સુવિધાઓમાં સતત સુધારાઓ થઈ રહ્યા છે અને આગામી સમયમાં પણ વિકાસના આવા જ કાર્યો સતત ચાલુ રહેશે. તેમણે નગરપાલિકાની ટીમ અને નાગરિકોના સહકારથી મુન્દ્રાને વધુ સુવ્યવસ્થિત અને પ્રગતિશીલ બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ ધ્વજવંદન સમારોહમાં મુન્દ્રા નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એક સ્વરે રાષ્ટ્રગાન ગાઈ તિરંગાને નમન કર્યું હતું અને દેશ માટે સમર્પણની ભાવના વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થયો હતો. પ્રજાસત્તાક પર્વના આ ગૌરવપૂર્ણ અવસરે મુન્દ્રામાં દેશભક્તિ અને એકતાનો સંદેશ પ્રસારિત થયો હતો. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજે સૌપ્રથમ તો 77માં ગણતંત્ર દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓની સાથે મુન્દ્રા શહેરવાસીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપ જાણો છો તે પ્રમાણે આપણા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના મહિલા અધ્યક્ષા બેન શ્રી રચનાબેને મેં મારી સ્પીચમાં પણ વાત કરી કે હું નહીં પણ આપણે સૌની ભાવના રાખી અને જે પ્રણાલિકા બહાર પાડી છે તે મુજબ આજે મને પણ ધ્વજવંદનનો જે લાભ આપવામાં આવ્યો તે બદલ હું તેમનો આભાર માનું છું. આપ જોઈ રહ્યા છો કે મુન્દ્રા ગ્રામ પંચાયતમાંથી પ્રથમ નગરપાલિકા બની અને આજે જ્યારે 5 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે આપણા વર્તમાન અને પૂર્વ બંને પ્રમુખોને તેમની ટીમે જે રીતે દીર્ઘદ્રષ્ટિ રાખી અને આજથી 25 વર્ષ પછી પણ કોઈ તકલીફ ન આવે તેના માટે જે સુચારું આયોજન ગોઠવ્યા અને તેની અંદર આપણને ગુજરાત સરકારની અનેકવિધ ગ્રાન્ટો, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટો, સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટો અને એ સૂઝબૂછથી જે રીતે મુન્દ્રાની અંદર લઈ આવ્યા અને જે રીતે વિકાસ કામો થઈ રહ્યા છે તે માટે હજુ પણ મુન્દ્રા આગળ ને આગળ વધશે તેની ખાતરી આપું છું.
નમસ્કાર. સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા પ્રજાસત્તાક દિવસની સર્વે દેશવાસીઓને, મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના દંડક શ્રી દિલીપભાઈ ગોરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે મુન્દ્રા બારોઈના સૌ નગરજનો જ્યારે ઉપસ્થિત હતા ત્યારે એમના સાથે સંવાદ, એક હૃદયનો ભાવ ખોલવાનો પણ સમય મળ્યો અને વાત કરી કે મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કાર્યોમાં ખૂબ અગ્રેસર રહી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સક્ષમ નેતૃત્વ હેઠળ વિકાસના કાર્યો ખૂબ ને ખૂબ આગળ વધતા રહ્યા. એમાં આપ જોઈ શકો છો કે મુન્દ્રા બારોઈનો જે મેઇન બારોઈ રોડ કહી શકાય એ આઇકોનિક એવા રોડ હોય કે નર્મદા મૈયાનું પાણી હોય કે પછી ડ્રેનેજની લાઈનો હોય, વરસાદી પાણીની લાઈનો હોય કે ગેસ લાઈનો હોય. અને અત્યારે જુઓ તો એકથી સાતે સાત વોર્ડની અંદર બાગ બગીચાઓ પણ એટલા સરસ છે, દાદા દાદી પાર્ક છે, વોકિંગ ટ્રેક માટે જયરામસર તળાવની જે આપણે જોઈ શકીએ છીએ ચાલવા માટે, એવા અનેકે અનેક વિકાસના કાર્યોમાં નવી નગરપાલિકા છે એ પ્રમાણે ખૂબ આગળ વધી રહી છે. અને હાલ અત્યારે જે કાર્યો કર્યા છે એમાં જેટલા પણ મુન્દ્રા બારોઈના સૌ નગરજનો, વેપારી ભાઈઓ, મુન્દ્રાના સૌ એક એક નાગરિકોનો હૃદયના ભાવ સાથે આભાર વ્યક્ત કર્યો અને સાથે સાથે હજી પણ ખૂબ પ્રેમભાવ જેટલો આપ્યો છે, હજી પણ એટલો વિશેષ પ્રેમભાવ હંમેશા આપના તરફથી રહેશે એવી અભ્યર્થના સાથે આજના કાર્યક્રમને પૂર્ણ કર્યો છે. અસ્તુ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.